જોગાનું જો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી માનનીય શક્તિસિંહ ગોહિલ સાહેબ હાજર છે, અનંતભાઈ, જિગ્નેશભાઈ, સુખરામભાઈ રાઠવા સાહેબ હાજર છે, ત્યારે આજે આદિજાતિ ડિપાર્ટમેન્ટના મધ્ય ગુજરાતના ચેરમેનોના નિમણૂક પત્ર આપણે શક્તિસિંહ ગોહિલ સાહેબના હસ્તે આપવાના છે. માટે ભરૂચ જિલ્લાના નર્મદા, છોટાઉદેપુર, મહીસાગર, પંચમહાલ, વડોદરા સિટી અને વડોદરા જિલ્લાના ચેરમેનો સ્ટેજની નજીક આવી જાય. નિકુંજભાઈ પટેલ.
સૌપ્રથમ હું દેવરાજ કુમાર ડામોર સાહેબને બોલાવવા માંગીશ, જે મહીસાગર જિલ્લાના આદિ આદિજાતિ ડિપાર્ટમેન્ટના ચેરમેન તરીકે આપણે નિમણૂક કરીએ છીએ. હું શક્તિસિંહ ગોહિલ સરને વિનંતી કરીશ કે તેઓ એમને આ નિમણૂક પત્ર આપે. દેવરાજ કુમાર ડામોર. ત્યારબાદ હું ચંદુભાઈ ડામોરને વિનંતી કરીશ કે તેઓ મંચ ઉપર આવે. તેઓ પંચમહાલ જિલ્લાના આદિજાતિ ડિપાર્ટમેન્ટના જિલ્લા પ્રમુખ તરીકે આપણે નિમણૂક કરીએ છીએ. ચંદુભાઈ ડામોરને વિનંતી કરીશ કે મંચ ઉપર આવે. જિગ્નેશભાઈ મેવાણીને હું વિનંતી કરીશ કે તેઓ આ નિમણૂક પત્ર ચંદુભાઈ ડામોરને આપે. ત્યારબાદ હું મુકેશભાઈ ડામોરને વિનંતી કરીશ કે તેઓ મંચ ઉપર આવે. તેઓને દાહોદ આનંદભાઈને વિનંતી કરીશ કે તેઓ તેમને નિમણૂક પત્ર આપે. મુકેશભાઈ ડામોર જે છે દાહોદ જિલ્લાના જિલ્લા પ્રમુખ તરીકે આપણે, અરે દાહોદ જિલ્લાના ચેરમેન તરીકે આપણે નિમણૂક કરીએ છીએ. ત્યાર પછી હું રાજુભાઈ પારગીને વિનંતી કરીશ કે તેઓ વિષ્ણુભાઈ વિષ્ણુભાઈ રાઠવાને વિષ્ણુભાઈ હા સુખરામભાઈ રાઠવા સરને વિનંતી કરીશ કે તેઓ વિષ્ણુભાઈ રાઠવાને નિમણૂક પત્ર સુપ્રત કરે. તેઓ છોટાઉદેપુર જિલ્લા માટે આદિજાતિ ડિપાર્ટમેન્ટના ચેરમેન તરીકે આપણે એમને નિમણૂક કરીએ છીએ. ત્યારબાદ હું નિલેશભાઈ વસાવાને વિનંતી કરીશ કે તેઓ મંચ ઉપર આવે. હું પ્રફુલભાઈ પટેલને વિનંતી કરીશ કે તેઓ નિલેશભાઈ વસાવાને નિમણૂક પત્ર સુપ્રત કરે. તેઓ નર્મદા જિલ્લાના આદિજાતિ ડિપાર્ટમેન્ટના ચેરમેન તરીકે આપણે એમને નિમણૂક કરીએ છીએ. ત્યારબાદ હું રાકેશભાઈ વસાવાને વિનંતી કરીશ કે તેઓ મંચ ઉપર આવે અને તેમને નિમણૂક પત્ર આપવા માટે રાજેન્દ્રભાઈ પારગી સરને વિનંતી કરીશ કે તેઓને નિમણૂક પત્ર સુપ્રત કરે. તેઓ ભરૂચ જિલ્લાના આદિજાતિ ડિપાર્ટમેન્ટના ચેરમેન તરીકે આપણે એમને નિયુક્ત કરીએ છીએ. ત્યારબાદ હું કાંતિલાલભાઈ તડવીને વિનંતી કરીશ કે તેઓ મંચ ઉપર આવે. તેઓ પીડી વસાવા પીડી વસાવા સરને વિનંતી કરીશ કે તેઓ કાંતિલાલભાઈ તડવીને નિમણૂક પત્ર સુપ્રત કરે. તેઓ વડોદરા શહેર માટે આદિજાતિ ડિપાર્ટમેન્ટના ચેરમેન તરીકે આપણે એમને નિમણૂક કરીએ છીએ. ત્યારબાદ હું શ્રી મણિલાલ વસાવા સાહેબને વિનંતી કરીશ કે તેઓ મંચ ઉપર આવે અને અંતમાં ફરીથી હું કહીશ કે શક્તિસિંહ ગોહિલ સરને વિનંતી કરીશ કે મણિલાલભાઈ વસાવાને મંચ ઉપર આવી તેઓને આપણે વડોદરા જિલ્લાના આદિજાતિ ડિપાર્ટમેન્ટના ચેરમેન પદ તરીકે આપણે એમને નિમણૂક કરીએ છીએ. આ સાથે આપણે મહીસાગર જિલ્લા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, વડોદરા શહેર અને વડોદરા જિલ્લા, તમામ મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એમાં આદિજાતિ વિભાગ તરફથી આદિજાતિ ડિપાર્ટમેન્ટના ચેરમેન તરીકે આપણે પદના નિમણૂક કરીએ છીએ.
માનનીય શક્તિસિંહ ગોહિલ સાહેબની નવનિયુક્ત ચેરમેનને ખાસ વિનંતી છે. અને આજે આપણે આ આદિજાતિ વિસ્તારમાં આજે આ કાર્યક્રમ કરી રહ્યા છે. આવનારી આદિવાસી સમાજના હક અને અધિકારની લડાઈ માટે માનનીય શક્તિસિંહ ગોહિલ સાહેબે વિનંતી કરી છે કે આદિજાતિ ડિપાર્ટમેન્ટ એવું મજબૂત બનાવો કે આદિવાસી સમાજના હક અને અધિકાર માટે આપણે જો સંગઠન મજબૂત નહીં હોય તો લડાઈ નહીં લડી શકીએ. માટે નવનિયુક્ત ચેરમેનશ્રીઓને ખાસ વિનંતી કરું છું કે દસ તારીખની અંદર જિલ્લા એસટી સેલના ચેરમેન અને હોદ્દેદારોની નિમણૂક અને તાલુકાની અંદર પણ જે સમાજની વચ્ચે જતા હોય, જે સમાજના હક અને અધિકાર માટે લડતા હોય, સમય આપી શકે એવા તાલુકાના ચેરમેન નિમણૂક કરી અને આપણે સૌ સંગઠિત થઈ આવનારી લડાઈ લડીશું. માટે સૌ પાર્ટી સમય અંતર જોયા વગર આપણે સમાજના હક અને અધિકાર માટે અને કોંગ્રેસ પક્ષનું સંગઠન મજબૂત બને એ માટે કામ કરવાનું છે એવી માનનીય પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબે સૂચના આપી છે. એનો આપણે શિરે ચડાવીએ છીએ અને સંગઠન મજબૂત બનાવીશું એની ખાતરી આપીએ છીએ.